પોલીસ સ્ટેશને કોકને પકડીને લાવે કે શું કર્યું તમે બોલી જાજો મારો ભાઈ બોલી જાતો મારો બાપ આવું ન કરાય ગુનો તો નો જ કરાય બેટા ને કુછે માંગ લેવી જાય આવું ચાલે એ તો ફડાકા બોલાવે તો જ મજા આવે અધિકારી કડક હોવા જોઈએ નરમ નો હોય ડોક્ટર ગરમ નો હોવા જોઈએ ડોક્ટર તો બીજી માં છે અમારે એક ડોક્ટર સાહેબ છે સાહેબ કડક બોલો કોઈ દવા નો આપે ઘગલાવીને લાલા રૂપિયા લઈ લે ઘગલાવીને રૂપિયા લે જે આને હું થાય એ હું આવ્યો એ કે સાહેબ આ ઘઉં વાળું ખાવ ને પેટમાં દુખે હું કામ ઘઉં ખાવ જો નહીં ઘઉં ખાવાના બાજરો ખાવ મકાઈ ખાવ ચણા ખાવ લાઈવ ડોટસો નીકળ ઘઉં નહીં ખાવાના બીજો આવે શું થાય એ એ કે સાહેબ બસમાં બેહું ને સક્કર પડ્યા હું કામ બસમાં બેહો જો ચક્કડામાં ચડી જાઓ ડમફરિયામાં ચડી જાવ

આ આને મારે વાલે ડોક્ટર કે આવો પધારો આ પધાર્યા શું થાય છે એ કે સાહેબ તણી દી થાય એમ થાય કોકને એક બે નાખો ડોક્ટર કે નાખવા દો ભાઈ લાઈવ 150 કે આઈ જો 300 ડોક્ટર ને શાર ના ડોક્ટર સીધા કોમામાં ડોક્ટર ભાનમાં આવે ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા જે વસ્તુ જયારે સારી લાગતી ત્યારે બાળક જન્મતા હોય રડે તો જ સારું લાગે હાસ્ય સારું છે પણ બાળક જન્મતા હોય દાંત કાઢે હું એનું ગામ મૂકીને ભૂયું જાય ડો આ તો રડ્યો નહીં હસ્યો નહીં બોલ્યો સીધો પુષ્પાનો ડાયલોગ ઝૂકે નહીં ચાલા જન્મતા ત્રાહો ડોક્ટર બઠિયા કાન કરી ગયા કા જન્મતા બોલે નહીં બોલ્યો તો ભલે બોલ્યો પણ સીધો પુષ્પાનો ડાયલો સંશોધન કર્યું ત્યારે દાદા જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે દેની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયો સાહેબ એટલે કહું છું ગર્ભ સંસ્કારી મહાન છે પેટમાં ભોઢી સાંભળેલી શિવે રાત વચ્ચે એક પ્રસંગ મને ગમે છે એટલે એક જ મિનિટ યાદ આવે એટલે કહું અભિમાન્યુ દાદા મૃત્યુ થયું જે દૂની કથા ચાલુ થઈ તે દુન બધાય એને એમ કે ત્યારે લગ્ન કેદી કરવું એટલે એના હાથની વાત છે તમે ગોઠવો તો થાય ને આ અમારો ભૂરો હતો લ્યો ભૂરા એની મારા ગામના ભુરાનું કહો ગામો ગામ એક ભૂરો હોય ને મારી એવી કઠણાઈ થાય છે અમારે આમ તમને હા વા ઓલી જે વાત કરી ને મેં કે અમારે એક ઘુઘુ હતો ને એના લગ્ન થયા ને એટલે એ કઈ જોવા નહોતો ગયો માંડવા કે આમ ઘૂંઘટ ખોજો તો ડુંગળી દાણા જવડું માથું ડાળિયાના દાણા જેવી આંખ્યું અખરૂટ જેવું નાક કાનકડિયા જેવા કાન લીંબુ જેવડો અંબોડો

એટલે હું તમે સાંભળો કે તમારા બધા ભગવાન તો બેઠો જ છે માઇલો તો બેઠો જ છે અને તમે હસી જો ખરેખર કોઈ પૈસા માટે આવ્યો વાતે નથી કરી પૂછો ને મેં કીધું જે હોય મારા દીકરા ભરત આરે જ વાત થઈ હતી મારે તો બહુ હા હવે આ બધા છે ને મારી અદબ બહુ રાખે અને હું એવો હું આગળ ન જીગ્નેશભાઈ કીધું કેમ ગયો ભાઈ

એ એ લોકો જે જાનુના જે પિતાનું હોય ને એકચ્યુઅલી એ લોકોએ જાનુના બીજે લગ્ન કરી નાખ્યા હોય આની ઉપર હુમલો કર્યો હોય આ બેભાન થઈ ગયું હોય માથામાં લાગી ગયું હોય અને આને ઘેરે લઈ આવ્યા હોય અને આ ભાઈ મહિના પછી ભાનમાં આવે છે અને આ ખોલે છે માથે પાટો છે બાજુમાં મમ્મી પપ્પા એટલે નહીં ભાઈ વિદાયલી નરેશ મહેશ એની જોડી હા અદભુત પાત્રો એટલે એ નરેશ નરેશભાઈ કનોડિયાના પિતા નરેશભાઈ કનોડિયાના પિતા બનાવ્યા એટલે આ આ ઝપકીન જાગી જાય છે આ પપ્પા મારી જાનું ક્યાં

જીવતા સાંભળી એને મોક્ષ મળ્યો અને મીર્યા પછી સાંભળી મર્યા પછી ભૂત થયો અને પછી એને કથા સાંભળી અને મોક્ષ થયો અને મહારાજ પરીક્ષી સુખદેવજી મહારાજે રૂબરૂ કથા કીધી તો એનો મોક્ષ થયો એટલે અત્યારે નો સાંભળો તો હાલ છે ખોટો તમારો ટાઈમ ન હોય મીર્યા પછી છોકરા કથા કરવાના છે અરે ગામમાં કોક કરશે તેથી મોક્ષ મળી દા પણ ફેર એટલો પડશે અત્યારે સાંભળશું ને તો આવા પંખા અને પાંખડા તો જુઓ હવા ફેંક્યા છે બહુ હવા આવે બહુ આ કેવું કેવું વધતું જાય છે આ શાળી પસા વર્ષ પેલા ભાગવત કથા થતી ભેડા થવા મંડપ ગામમાં લઈ બુંગણ ગોતતા ડો અને શેડે નામ લખ્યા નાથા પ્યામાં ભૂરજી હરજી હું કામ બધે ભેગું કર્યું વાસણે ભેગા કરતા હ વાસણે ભેગા કરતા રસોઈ આછા કરતા એને બદલે અત્યારે કોકના લગ્ન થાય ત્યાં કેટરસ વાળા તો મુંબઈ થી આવે પીરવા વાળા પીરવા વાળા કેવા આવે ડાયાબિટીસ હોય એ ફાફલા દસ દસ ઢેફલા ખાઈ જાય લાઈવ લાઈવ ગગી તને ના પડા હે હવે ગગીના દીકરા થાય ગોટો વળી જાય પીરહીન તારીમાં વહી જાય પણ કેવું સરસ થયું છે આમાં જયારે લગ્ન જોઈ તો એમ થાય ભાઈ ભાઈ શું ડેકોરેશન આવ્યા મહેતા સાહેબ એવા ડેકોરેશન આવ્યા ફટાકડા એવા આવ્યા ફટાકડા ફૂટે તો વરઘોડિયાના નામ લખાઈ જાય વેવાયનું નામ લખેલું હોય તો ખુર દિન બધું કરી જાય પાછું એટલે મજા જ આવે એવું છું કઈ વાત કરતા આપણે તમારી વાત લઈ લો નું મેદાન પણ એ પેલા ઓલો જોક્સ પૂરો કરો જન્મતા વ્યાત બોલ્યો ખરેખર જન્મતા જે વસ્તુ જે વસ્તુ જયારે હારી લાગતી ત્યારે લાગે

ગોચર લણી ની ખોજ મારેવું રે મોજ મારેવું મોજ મારેવું

દરિયાની અંદર આવું સરસ મજાનું ક્રુઝમાં સાહેબ આખી ક્રુઝમાં સાડા છ હજાર માણસ હતું જાણે નાનું એવું અંજાર કરતું જ આપણ પતિ આ બધા દાદા સાથે વર્ષોથી જે સંગીતમાં સાથ આપે છે એમના ચરણોમાં અહીંથી પ્રણામ કરું છું ખૂબ મજા કરી હતી એટલે મારે બેચ કરી લઈ અને પછી કારણ કે આ બોકોત્રા પરિવાર એની પણ આપણે પછી એક બે વાતો કરશું પણ બે કડી આ લઈ લો ખાલી એક જ કડી બે કડી હું ગીતો આપણે સાંભળીએ એટલે થાય કે ભગવાન કૃષ્ણ આ શરીરે એની વાહળી છે આ કાન રોજ સાંભળે છે પણ કોણ બોલે છે એ સાંભળીએ ને ત્યારે કાન ને લહેર આવતી આજે તો રૂક્ષ્મણીના વિવાહ છે માધવપુર નો માંડવો ને ની જાન પરણે રાણી રૂક્ષ્મણી અને તોરણ આવ્યો ભગવાન પણ આવા મહાપુરુષોની વાણી જ્યારે સાંભળવા મળે ત્યારે ચૂકતા નહીં ભગવાન મહાલક્ષ્મીને એમ કહે છે કે દેવી એકટી મહાલક્ષ્મીએ કીધું જ્યારે પૃથ્વીનો પ્રલય કરવાનો જળમાં બોળી દેવાની મનુ અને શત્રુપાને કીધું કે તમે બધા એક એક એમ કહેવાય પ્રાણીઓની એક એક જોડી પક્ષીની એક એક જોડી લઈને વાણ વાણવા માટે કોઈ મહાપુરુષ નીકળે અને ત્યારે એને સાંભળે નહીં મારું ને સાંભળે અને ઊંથે રસ્તે જેથી હાલે છે તેથી હું તો ક્ષમા કરી શકું છું પણ મારું અસ્તિત્વ પછી ક્ષમા નથી કરતું અને ત્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે આવા મહાપુરુષોને સાંભળી અને એને રસ્તે ચાલવાની આપણે કોશિશ કરીએ બીજો કોઈ મારો અર્થ નથી ઘણા બધા પ્રસંગ લઈ શકાય પણ આ આ શરીર ભગવાને બનાવ્યું છે મનુષ્ય દેહ બનાવ્યો છે એ કૃષ્ણની વાહળી છે તમારે ક્યાં સુરે વગાડવી છે એના ઉપર આધાર બાકી તો તમે સાંભળજો કે આ રૂડી રાખ્યું છે કોઈ ભજન તો ઘણા ઘણા સારું કહે કે આ પછી વાંધો નહીં એ રતન હોય તો પછી કઈ વાંધો પણ રતન માપે રખાય ભાઈ ક્યારે પીવું હુકામ પીવું કેમ પીવું કોની આરે પીવું કેટલી ઘડી પીવું કઈ જગ્યાએ પીવું કયા ટાઈમે પીવું આનો અનુભવ હોય એને પીવાય બાકી પીન રોડે સડી જાય અને ઇલેવન લાઈન ને થાંભલે સડી ને એ કરે તઈ તાર પકડી લેવાય એટલે મોકો ન મળે બીજો કાય એ જણો કાળી સ્વદેશ નથી પણ પી ગયો કાળી સ્વદેશ નથી જોકે મને આ તહેવારો દાદા બહુ ગમે આપણે આપણે બારસ નથી બારસ નથી તહેવાર ચાલુ થાય દિવાળીમાં બરોબર અરે ઓલો અરે ઓલો કે હોય મને કોઈ તકલીફ નથી ને તમે યાર પહોંચી તમે આ ટાટર પાડો એમ થોડું ચાલે હજી મારે કેટલા પ્રોગ્રામ કરવાના છે મેં તારીખો લીધેલી તારીખ નો દીકરો થાય મોર સાહેબ અરે કે પણ યમરાજા મને કોઈ જાતનો હજી કોઈ દી ઝોટો નથી આવ્યો કે ઝોટો આવ્યો છે ઘડી ખમી કે કેમ કે તારો મોબાઈલ ક્યાં હાલે લઈ કે તો ઘેરે રહી ગયો તક લોક ખુલી ગયો બેટા તો મોહેર થઈ ગયો જમરા દર ખોળામ બે ગયો આકો પાડો આકો પાડો હાજા નેરીવા પણ વન વિભાગે ભેટ આપી હોય વન વિભાગે ભેટ આપી હોય અરે સાહેબ વન વિભાગે ઘણું કામ કરે છે અને એમાં આ અત્યારે જે શરૂ થશે આપણી લીલી પરિક્રમા બાપ જંગલનું જતન કરજો છોડમાં માં રણછોડ છે પુંજે દાદા પણ કહી ગયા છે પાંડુ અંદર એટલે આપણે ગમે એટલે બોલો ઈ ખાટલી પણ એની માથે બેઠો બેઠો ન્યા સિગરેટ જગવ્યો એ કે મારું મેળ્યા પછી મોજ આવે એવું છે ખાટલો આવ્યો છે એમાં ડાકણ થયો પણ ડાકણે હાડા હાથ ફૂટો તરબૂજ જવડા જવડા ગાલ સેન્ટિંગના હરિયા જેવા વાળ પહેલા બસમાં આવતા ખટારામાં બેહીને આવતા પછી પહેલા બસમાં આવતા ખટારામાં બેહીને આવતા પછી બાઇક લીધું અત્યારે ફોર્ચ્યુનર લઈને આવે છે પણ આ મારી પાસે જે બેઠો છે એ અહાઢ મહિનામાં અહ જ મહિનો સાહેબ મને ફોન આવેલો અહઢ મહિનામાં દીકરાને કંઈક ચક્કર આવી ગયા પડી ગયો અને ભુજની હોસ્પિટલમાં લઈ ગયા અને આ છોકરાને ડેટ જાહેર કર્યો બીજા ડોક્ટર પાસે ગયા જે હતું એ કીધું આ સત્ય ઘટના આપની હાજરીમાં વાત કરું એના માવતરની હાજરીમાં વાત કરું એને ફોને કરી દીધો ભાઈએ કે ભાઈ આવું બની ગયું સગાવાલા બધા કીધા છે એના ઉપર આધાર છે હું કોઈ અંધશ્રદ્ધાનો માણસ નથી કોઈ દી જાહેરમાં કોઈ ફર્ચાની વાતને જિંદગી કરી નથી દાદા એ તો પોતપોતાના શ્રદ્ધાની વિશ્વાસને ભરોસો એ ભસ્મ લાવી અને પાણીમાં થોડુંક વાટકીમાં ઘોળી અને આ છોકરાના મોઢામાં નાખીને બે માણા રોઈ પડ્યા મા આ વી વરસથી ધક્કા ખાતા હતા અને તારે શ્રદ્ધાથી અમારી ઘરે દીકરો આવ્યો અને તું અવડા દીકરાને પાછો લઈ લે તો જગતમાં અમારી વાતું થશે કે નાના દોડો ધર્માદામાં દોડો લ્યો કરતા હતા વાત કરીને રૂબરૂ આવીને વાત કરી પૂનમ નથી વધારે તો મારે કોરોનામાં સંબંધ કોરોનામાં લોકડાઉનમાં હું ક્યાંય નહોતો એટલે રોજ ભગુડાઓલો ડુંગર હવારમાં સડું એટલે ત્યારે જ્યારે પૂનમે આવે ત્યારે સાથે બેસવાનું થતું હતું એટલે આ બાળકને પણ તાળવીને આગળ વધાવી વધાવીજો સાહેબ આ શ્રદ્ધાને આ ભરોસો છે હા સાબાસ મારો દીકરો મૂળી વાત ઉપર પાછો ભાઈ આવું ને પણ વાત પૂરી કરી નાખું અને આપને પણ કાલે કથાની પૂર્ણાવતી છે અને આપ અમારે અહીંયા હાજરી આપી છે એટલે છેલ્લે આપણે આપણો કયો શોખ ચાલતો છો કઈ વાત હાલતી હતી બોલો લ્યો એક જગ્યાએ મેં સાલું પ્રોગ્રામ કીધું આપણે ક્યાં હતા કે તો ધ્યાન તમારે રાખવાનું હોય ને તમે તો મન ફાવે ન્યા જાવ ઓલો પી ગયો ન્યા

ચોલી બોલી મેળેલે મેળે મેલે મોડલ હેલે ચી હેલે ચડી ને રંગ રેલે ચડી એવી હેલે ચડી લે ચડી શ્રીના ચરણોમાં કોટી કોટી પ્રણામ આપે અત્યાર સુધી હાજરી આપી છે તમામ ઋષિકુમારોના ચરણોમાં એથી કોટી કોટી વંદન કરું છું ભાઈ શ્રીના ચરણોમાં કોટી કોટી પ્રલાપ કરતા

વરકારી વરકારી રુત વરણવાદગારો ઘુમી સાચમલ કું સોયતણી અંબરિયામી અંબરિયામય રથ કંબરિયા

એના માટે અમે તો હું આપીએ પણ પાંચ વર્ષની આયુષ અમારામાંથી આપીએ કે આવા માણસોને અમારી આયુષ દેજે ભગવાન પાંચ પાંચ વર્ષ જેથી કરી સમાજનું હિત થાય અને હું સાંભળવાની વાત ભાઈ હવે ભલે પીડ્યા એટલે આમ જો હા બે જાઉં બે અમાર બાપ માયા પહેલે માયા લઈ જાવ એ મને સારું ન લાગે બાપા આ તો ખાલી કહો દીકરા બે જા પછી તું તારા સેલ્ફી લઈ લેજે મારી આજે મેઘાણી એમ કહે છે માણસ નું મોર બની થનગાટ માણસનું મન છે એ મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોવે અને તખતદાન એમ કે છે બસ મોજમાં માં રહેવાનું ખરેખર માણસ ધીરે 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 કરતા સાહેબ હાસ્ય ઓછું મળ્યું થવા અમુક માણસ કતરાવા છે બીજું કામ નથી કરતા મોટર નીકળે તો એમ કાવા મારતું મારતું વળ ખાતું ખાતું જ જાતું હોય આપણે એમ કે યારું છે પડક્યું છે નહીં તમારી શક્તિની તમારી ખોટી ઉર્જા ન બગાડ અગિયાર વર્ષના ના થાય ત્યાં તો કંસનો ગોબો ઉપાડી લીધો પછી આખો જીવન ચરિત્ર ચાલુ થાય કલ્પના તો કરો તો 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 જો કંસ જ ભગવાન એ કૃષ્ણ હા નરસિંહ અવતારી માટે થયો એ કેવલ હર્ણાકંસ મારવા માટે અને હર્ણાકંસ ગોબો ઉપાડી લીધો એટલે પછી તરત ને ઈની ક્ષણે પ્રગટ્યા તરત ને તરત પાછા વયા ગયા એ કેવા શું માગે કે તમે કોઈ પણ રાવણ જેવા થઈ જશો તો ભગવાન રાહ જો રાવણ માટે ભગવાન જન્મ લે મોટા થાય પછી લંકા જાય પણ બીજા કામ ખૂબ કર્યા આના માટે જન્મ લે પણ સતાય એને એને મોકો આપે એટલી મોટી ભૂલ જો ભગવાન રામને કૃષ્ણને ભગવાન કહે છે એનું કારણ એ કે પરાશક્તિ હોવા છતાં જેને અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા કરે આ ભગવાન કૃષ્ણ હાથમાં સુદર્શન ચક્ર લઈ લે

કે તમે કેવડા મોટા થયા ત્યારે આપણે વસ્ત્રો પહેરતા તો તો આ પાંચ હજાર ક્ષેત્રના મેદાનમાં લઈ જઈ શકે આ દેશની તાસીર કઈક જુદી છે સાહેબ અહીં શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને અહીં કુવો ખોદો તો સરિતા નીકળે સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે જબ મહાભારતની ની રચના થઈ જાય મારો મારો ની બલાંગુ બોલતી હોય તલવારની ની બોલતી હોય ઘોડાની ની હણાટીઓ થતી હોય હાથીઓની ની થતી હોય અને એની વચ્ચે યદા યદા હી ધર્મશ જ્ઞાન નિર્ભવતી ભારતમ અબ નામ ધર્મશ તદાત્માનમ સુધ્યા રાધોયા ભારત કાયર દે કે હિસાબ સુવાલો ઇ નથી આ રાજો આ ભારત કાયર દેવ રે બાપ ભારત કાયર દેવ ઇતેગ ધારી ત્રિશુલ ધારી મારો ચક્ર ધારી વાસુદેવ ધીંગાણા ધૂપ લીધા છે એ ગીતા નાય પાઠ કીધા છે આ ભગવાન રામ જો તમને કહું જા શ્રદ્ધા હોય ને ભાઈ વાત એ કરતો હતો કિરણભાઈ ક્યાં ગયો આગળ આવશે હા એક એની ફરમાઈશ છે આ મેં વાત ઉપાડી છે ને એ મૂકેલી છે પાછી તમારું ધ્યાન ન હોય તો કહી દઉં કારણ કે આ તમને એટલા બધાને જોયા છે ક્યાં ક્યાં વયો જાવ ધ્યાન રાખજો આજ મારું નક્કી નહીં કારણ કે એટલા કિલોમીટર કાપીને આવ્યો છું ને